રાખી શકાય. એમાં જયકિંદર અને તેની પત્ની સાથે રહી શકે. જયકિંદર અને મોનાના લગ્ન થયા ત્યારે મોનાના પિતાએ ઉદારતાથી દહેજ આપ્યું, જેમાં ઘરની જરૂરી તમામ વસ્તુઓનો સમાવેશ થતો હતો. મોના જ્યારે તેના માતાપિતાનું ઘર છોડીને તેના સાસરે આવી ત્યારે તેના સાસરિયાઓની હાલત જોઈને તે પરેશાન થઈ ગઈ હતી. તેમની આર્થિક સ્થિતિ સારી ન હતી. તે સમજી ન શકી કે તેના પિતાએ તેને અહીં શા માટે પરણાવી. મોનાએ તેની માને ફોન કરીને પરિસ્થિતિ વિશે જાણ કરી. મા પહેલાથી જ સત્ય જાણતી હતી. આથી તેણે મોનાને સમજાવીને કહ્યું, આ બધા સાથે તારે શું લેવાદેવા છે? ટેરેસ પર તારા માટે અલગ ઘર બનાવ્યું છે. તારા પતિ પણ સરકારી નોકરીમાં છે, તું આનંદ કર. મોના તેની માની સલાહ માની ગઈ. તેણીએ દહેજનો તમામ સામાન ઉપરના રૂમમાં રાખ્યો હતો અને તેના રૂમને શણગાર્યો હતો. એ રૂમને જોઈને કોઈ પણ કહી શકે કે તે એક મહાન પિતાની દીકરી છે. તેના હોલ જેવા રૂમમાં ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન અને ગેસ વગેરે બધું હતું. સોફા સેટ અને ડબલ બેડ પણ. લગ્નના લગભગ 15 દિવસ પછી જયકિંદર મોનાને તેના પરિવારના ભરોસે છોડીને કામ પર ગયો. તેના પતિના ગયા પછી મોનાએ માત્ર ઉપરના માળે એકલા રહેવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, તેના પતિના પરિવાર સાથે પણ કોઈ સંબંધ જાળવ્યો નહીં. જો કે ક્યારેક તેની જેઠાણીના બાળકો ઉપરના માળે રમવા આવતા તો બોલચાલી કરતી. તેના જીવનમાં કોઈની દખલગીરી હતી તો તે દિવ્યા હતી. જયકિંદરના મોટા ભાઈની દીકરી દિવ્યા રાત્રે તેની કાકી મોના સાથે સૂતી હતી, જેથી તે રાત્રે ડરી ન જાય. જયકિંદરે જ આમ કહ્યું હતું. જયકિંદર અને મોનાના લગ્નને 1.5 વર્ષ વીતી ગયું. જયકિંદર 10 દિવસની રજા પર આવતો અને પાછો જતો. તેના ગયા પછી મોનાએ એકલા જ રહેવું પડતું. મોનાને ઘરની બદલે બજારની વસ્તુઓ ખાવાનો શોખ હતો. આ જોતા તેના પતિ જયકિંદર જોબ પર જતા પહેલા એક કે બે વાર સમજી ગયો. જ્યારે તેને કોઈ વસ્તુની જરૂર હોય ત્યારે તે તેને સોનુ સાથે બજારમાંથી મગાવી લે. સોનુ જયકિંદરના પાડોશીનો દીકરો, જે કિશોરાવસ્થા પાર કરી ગયો હતો. તે વર્ષોથી જયકિંદરનો મિત્ર છે. જયકિંદરના ગયા પછી સોનુ જ્યારે ઈચ્છતો ત્યારે મોના પાસે આવતો હતો અને જો તે ઘરની કોઈ સ્ત્રી કે પુરુષને નીચે જોતો તો તે બાલ્કનીમાંથી કૂદી પડતો હતો. બંને એકબીજાની ખૂબ મજાક કરતા હતા. મોના ભડકાઉ અને થોડી સ્પષ્ટવક્તા પણ હતી. ઘણી વખત તે સોનુની ડબલ અર્થવાળા શબ્દોથી મજાક ઉડાવતી હતી. એક દિવસ સોનુ બજારમાંથી પાછો આવ્યો ત્યારે મોના ટેરેસ પર ઊભી હતી. સોનુને જોતા જ તેણે તેને ઉપરના માળે બોલાવીને પૂછ્યું, તું આજ સવારથી ગાયબ છે, ક્યાં હતો? ભાભી, હું બનિયાન લેવા બજારમાં ગયો હતો, સોનુએ પોતાના હાથમાં પકડેલી બેગ બતાવતા કહ્યું. આ સાંભળીને મોનાએ કહ્યું, એકલા ગયા હતા તો ભાભીને પૂછી લેતા કે મંગાવવું છે. હું કાલે ફરી જઈશ, મને કેજો કે શું મંગાવવું છે.
સોનુએ આટલું કહ્યું ત્યારે મોનાએ પૂછ્યું, બીજું શું લાવ્યા છો? કહ્યું તો ખરું કે ટી-શર્ટ લાવ્યો છું. સોનુએ પૂછ્યું તો મોનાએ કહ્યું, મારે પણ મંગાવવું છે, લાવશો ને? હું તમારા ટી-શર્ટ કેવી રીતે લાવું, મને સાઇઝ ખબર નથી. સોનુએ કહ્યું, સાઇઝ જોયા પછી પણ ન લાવી શકો? બકવાસ વાત ન કરો, શું માપ જોઈને અનુમાન લગાવી શકાય? અંદર આવો, હું તમને માપ બતાવું. આટલું કહી મોના રૂમમાં ગઈ. સોનુ પણ તેની પાછળ રૂમમાં ગયો. રૂમમાં પહોંચતાની સાથે જ મોનાએ પલ્લુ ઉતારી દીધો અને છાતી ઠોકીને કહ્યું, લો માપ લઈ લો. ભાભી, સાઈઝ મારાથી ના માપવો, નહીં તો પસ્તાવો થશે. મને હજુ પણ તારા ભાઈ સાથે લગ્ન કરવાનો અફસોસ છે. મોનાએ એક શ્વાસ લઈને સાડીનો પલ્લુ માથા પર મૂકતા કહ્યું. કેમ? જ્યારે સોનુએ પૂછ્યું તો મોનાએ કહ્યું, તેઓ 1-2 મહિના પછી ઘરે આવે છે, તે પણ 2 દિવસ રોકાય પછી ભાગી જાય છે. અને હું એટલી કમનસીબ છું કે દેવર પણ માપવામાં ડરે છે. કોઈ બીજું હોત તો માપ. આટલું કહીને મોનાની આંખો નશાથી ભરાઈ ગઈ. અત્યાર સુધી સોનુ મોનાની વાતને મજાકમાં જ લેતો હતો. તેણે કહ્યું, ભાઈ આવે ત્યારે તેને બતાવો અને તેને માપ પૂછો. જો પતિ બુદ્ધ હોય તો ભાભીનું કામ સમજદાર દેવરીએ કરી દેવું જોઈએ. મોનાએ સોનુનો હાથ પકડીને કહ્યું, તમે તમારા દેવરથી શું કામ કરાવશો? સોનુએ શરારત રીતે પૂછ્યું. દેવર જે ચાહે તે ભાભી ના નહીં પાડે. તમારા અંદર હિંમત હોવી જોઈએ. મોના હસી પડી. કાલે વાત કરીશું. આટલું કહી સોનુ ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસે સોનુ તેની માની દવા લેવા બજારમાં ગયો ત્યારે તે મોનાના ઘરે પહોંચ્યો. એ વખતે મોના રસોઈ બનાવીને ફ્રી હતી. સોનુને જોતાની સાથે જ તેણે ચીસ પાડીને કહ્યું, તમે માર્કેટમાં જાવ છો, હું મમ્મીની દવા લેવા જાઉં છું, તમારે કંઈક મંગાવવું હોય તો મને જણાવો. સોનુએ પૂછ્યું. મોનાએ કહ્યું, બજારમાં મળે તો મારી દવા પણ લઈ આવજો. મોનાએ ચહેરા પર નકલી ઉદાસી સાથે કહ્યું, મને ચિઠ્ઠીમાં લખી આપો, હું શોધીશ. મોઢે કહી દેજો કે પ્રેમ રોગ છે, જે દવા મળે તે લઈ આવજો. ભાભી, તમને આ રોગ ક્યારથી થયો છે? સોનુએ હસીને પૂછ્યું. આ રોગ તમારા કારણે થયો છે. મોનાની આંખોમાં ખુલ્લું આમંત્રણ હતું. તો મારે જ તમને દવા આપવી પડશે. તો એક ડોઝ અત્યારે જ આપો, મને આરામદાયક લાગશે ત્યારે હું બીજો ડોઝ લઈશ. આટલું કહીને મોનાએ તેના બંને હાથ ફેલાવ્યા અને તેની તરફ લંબાવ્યા. સોનુ ન તો બાળક હતો કે ન તો મૂર્ખ જે મોનાના દિલના ઈરાદાને સમજી ન શકે. જરા પણ સમય બગાડ્યા વિના એ આગળ વધ્યો અને મોનાને બાહોમાં લીધી. થોડા સમય પછી દિયર ભાભી વચ્ચેના સંબંધો બદલાઈ ગયા.
સોનુ બજાર માટે નીકળ્યો ત્યારે તે ખૂબ જ ખુશ હતો. તેના મનની કેટલાય મહિનાઓની ઈચ્છા પૂરી થઈ ગઈ હતી. હકીકતમાં જ્યારથી મોનાએ તેને તેના હાવભાવથી આકર્ષવાનું શરૂ કર્યું હતું, ત્યારથી તે તેને મેળવવાની કલ્પના કરવા લાગ્યો હતો. માત્ર ગાઢ સંબંધોના કારણે તે આગળ વધ્યો ન હતો. પણ આજે મોનાએ પોતે જ બધી બેડીઓ તોડી નાખી. ધીરે ધીરે મોના અને સોનુનો પ્રેમ ખીલવા લાગ્યો. મોનાને તેના સાસુ સસરા કે જેઠ જેઠાણી કોઈનો ડર નહોતો. તે એકલી રહેતી હતી અને તેના પરિવારથી અલગ થઈ ગઈ હતી. પતિ વિદેશમાં નોકરી કરતો હતો, બાળ બચ્ચા હતા નહીં. બાળકોમાં મોટા જેઠની 14 વર્ષની દીકરી દિવ્યા હતી, જે રાત્રે મોના સાથે સૂતી હતી. તે પણ એટલા માટે કે જતી વખતે મોનાના પતિએ તેના મોટા ભાઈને કહ્યું હતું કે મોના એકલી છે, મહેરબાની કરીને દિવ્યાને મોના સાથે રાત્રે સૂવા માટે મોકલે. ત્યારથી દિવ્યા રાત્રે મોના પાસે સૂતી હતી. સવારે ચા પીને દિવ્યા ઘરે આવીને શાળાએ જવાની તૈયારી કરવા લાગતી. તે સ્કૂલે ગયા પછી મોના 4થી 5 કલાક ફ્રી રહેતી. તે સમયે તે તેના શરારતી દેવરને સોનુને બોલાવી લેતી. શાળાએથી આવીને દિવ્યા ક્યારેક તેની કાકીના ઘરે આવતી તો ક્યારેક પોતાના ઘરે રહીને તેની માને કામમાં મદદ કરતી. ક્યારેક તે તેની સહેલી સાથે મોનાના ઘરે આવતી અને તેની સાથે તેમને રમાડતી. મોના સંપૂર્ણપણે સોનુના પ્રેમમાં હતી. તે સોનુ સાથે માત્ર દિવસ જ નહીં પરંતુ આખી રાત વિતાવવા માંગતી હતી. સાંજ ઢળી ગઈ હતી. અંધકાર ચારે તરફ પાંખો ફેલાવવા લાગ્યો હતો. દિવ્યાની માં મંજુએ કહ્યું, તું તારી કાકી પાસે જા, ત્યારે સાથે પુસ્તકો લઈ જજે અને ત્યાં જ વાંચજે. દિવ્યાએ એમ જ કર્યું. દિવ્યા આંટીના ઘરે પહોંચી તો દરવાજા બંધ હતા. તે ધક્કો મારી અંદર ગઈ. આંટી અંદર ન દેખાતા તે રૂમમાં ગઈ. રૂમની અંદરનું દ્રશ્ય જોઈને તે સ્તબ્ધ થઈ ગઈ. ત્યાં સોનુ અને મોના બેડ પર તે અવસ્થામાં એકબીજાને વળગી પડ્યા હતા. દિવ્યા એટલી અજ્ઞાની નહોતી કે તે કંઈ સમજી ન શકે. બધું સમજીને તેણે કહ્યું, આંટી, તમે શું ગંદુ કામ કરો છો? સોનુએ દિવ્યાનો અવાજ સાંભળતા જ પલંગ પરથી કપડાં ઉપાડ્યા અને બહાર ભાગી ગયો. મોના પણ ઊભી થઈ અને સાડી પહેરવા લાગી. પછી મોનાએ દિવ્યાને પોતાના ભોળામાં લઈને પૂછ્યું, દિવ્યા, તે જે જોયું તે કોઈને કહીશ તો નહીં ને? જ્યારે કાકા ઘરે પાછા આવશે ત્યારે હું તેમને બધું કહીશ. તું તો મારી સહેલી છે. ના, તું એવું કંઈ નહીં કરે. મોનાએ દિવ્યાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દિવ્યાએ પોતાને મોનાથી દૂર કરીને કહ્યું, તમે ગંદા છો, તમે મારા સહેલી કેવી રીતે બની શકો? હું કાન પકડી કહું છું કે આવું ગંદુ કામ ફરી નહીં કરું. મોનાએ નાટકીય રીતે કાન પકડીને કહ્યું. કસમ ખાઓ, દિવ્યાએ કહ્યું. મારી સહેલીની કસમ બસ.
ચાલો રમીએ. આ બધું ભૂલીને મોનાએ દિવ્યાને પોતાના ખોળામાં લઈને કહ્યું, તું ખૂબ જ સારી છે. પછી વહેલી સવારે ગામના કેટલાક લોકો આજ ગામના ગજેન્દ્રના ખેતરમાં 14 વર્ષની દિવ્યાની ગરદન કાપેલી લાશ જોઈ ત્યારે આખા ગામમાં ખળભળાટ મચી ગયો. આ સમાચાર દિવ્યાના પિતાને તરત પહોંચી ગયા. ઘરમાં પરિવારના તમામ સભ્યો રડી રહ્યા હતા. મોના પણ ત્યાં હતી અને બધા સ્થળ પર પહોંચ્યા. પુત્રીનો મૃતદેહ જોઈને દિવ્યાની માં ખૂબ રડવા લાગી. આ ઘટના અંગે કોઈએ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. માહિતી મળતાની સાથે જ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સુભાષ યાદવ પોલીસ ટીમ સાથે પિંજરી ગામ જવા રવાના થઈ ગયા. ત્યાં સુધીમાં ગામના સેંકડો લોકો સ્થળ પર એકઠા થઈ ગયા હતા. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ભીડને એક બાજુ કરી અને લાશ જોઈ. ત્યાર પછી તેણે આ હત્યા અંગે તેના વરિષ્ઠ પોલીસ અધિકારીઓને જાણ કરી અને પ્રાથમિક કાર્યવાહી શરૂ કરી. થોડા સમય બાદ એસપી ગ્રામીણ સંકલ્પ શર્મા અને એરિયા ઓફિસર પંકજ શ્રીવાસ્તવ પણ પોલીસ ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃતદેહના નિરીક્ષણમાં જાણવા મળ્યું કે દિવ્યાની હત્યા તે ખેતરમાં કરવામાં આવી નથી, કારણ કે લાશ ઢસડી લાવવાના નિશાન દેખાતા હતા. દિવ્યાના શરીર પર હરીના અનેક ઘા હતા. જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે પોલીસને જ્યાં લાશ પડી હતી ત્યાંથી 300 મીટર દૂર દાલચંદના ખેતરમાં હત્યાના પુરાવા મળ્યા હતા. ધલચંદના ખેતરમાંથી લાલ બંગડીઓના ટુકડા, કાનની ટોચ, લેડીઝ ચપ્પલની જોડી અને લોહીના નિશાન મળી આવ્યા હતા. સ્થળ પરથી મળી આવેલ કાનની ટોપી અને ચપ્પલ દિવ્યાના હતા, જ્યારે લાલ બંગડીઓના ટુકડા તેના નહોતા. જેના પરથી સ્પષ્ટ થયું કે દિવ્યાની હત્યામાં એક મહિલા પણ સામેલ છે. ડોગની ટીમનો સ્નિફર ડોગ ગુડ્ડી હત્યા સ્થળને સૂંઘીને સીધો દિવ્યાના ઘરે ગયો. આનાથી દિવ્યાની હત્યામાં પરિવારમાંથી કોઈ વ્યક્તિ સંડોવાયેલ હોઈ શકે તેવી શંકા ઊભી થઈ હતી. પોલીસ અધિકારીઓની હાજરીમાં પંચનામા ભર્યા બાદ દિવ્યાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી. પૂછપરછ દરમિયાન દિવ્યાના પરિવાર સાથે કોઈ દુશ્મની તો બહાર ન આવી. હવે સવાલ એ હતો કે દિવ્યાની હત્યા કોણે અને કયા હેતુથી કરી હતી? આ હત્યાનો કેસ તે જ દિવસે પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 હેઠળ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ નોંધવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ બાદ તે જ સાંજે દિવ્યાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. બીજા દિવસે પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ મહિલા કોન્સ્ટેબલ સાથે પિંજરી ગામમાં ગયા અને વ્યાપક પૂછપરછ કરી. દિવ્યાની ત્રણ કાકીઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી. સુભાષ યાદવે તેમના સ્તરે પહેલા જ દિવસે દિવ્યાની હત્યા પાછળના કારણ વિશે તથ્યો એકત્ર કરી લીધા હતા.
બાકી માત્ર મજબૂત પુરાવા મેળવવા અને હત્યારાઓને પકડવાનું હતું. જ્યારે દિવ્યાની સૌથી નાની કાકી મોનાને બંગડીઓ વિશે પૂછવામાં આવ્યું, ત્યારે તેણે કહ્યું કે તેણે બંગડીઓ પહેરી નથી, પરંતુ જ્યારે તેની શોધ કરવામાં આવી ત્યારે તેના પલંગની પાછળથી લાલ બંગડીઓ મળી આવી હતી, જે સ્થળ પર મળી આવેલી બંગડીઓ જેવી જ હતી. ટુકડાઓ એકદમ મેચિંગ હતા. સુભાષ યાદવનો સંકેત મળતા જ મહિલા પોલીસે મોનાને પકડીને જીપમાં બેસાડી દીધી હતી. પોલીસ તેને સ્ટેશન લઈ ગઈ. સુભાષ યાદવે પોલીસ સ્ટેશનમાં વધુ મહેનત ન કરવી પડી. મોનાએ પોતે જ હત્યાનું સમગ્ર સત્ય જણાવ્યું. સત્ય બહાર આવ્યા પછી મોનાના પ્રેમી સોનુની પણ ગામમાં ધરપકડ કરવામાં આવી. સોનુ ઉપરાંત મનીષની પણ ધરપકડ કરવામાં આવી હતી. બંનેને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ બાદ લોકઅપમાં મૂકવામાં આવ્યા. દિવ્યાના હત્યા કેસના ઘટસ્ફોટની માહિતી એસપી ગ્રામીણ સંકલ્પ શર્મા અને સીઓ ઇગ્લાસ પંકજ શ્રીવાસ્તવને આપવામાં આવી હતી. બંને અધિકારીઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને સ્ટેશન ઇન્ચાર્જ સુભાષ યાદવને અભિનંદન આપ્યા અને આરોપીઓની પૂછપરછ પણ કરી. પૂછપરછ દરમિયાન મોના, તેના પ્રેમી સોનુ અને તેના મિત્રએ જે કહ્યું તે કંઈક આ રીતે હતું. દિવ્યાએ સોનુને મોના સાથે રૂમમાં જોઈ ગઈ હતી. કાકા આવે એટલે બધું કહી દેવાનું દિવ્યાએ કીધું હતું. તે સમયે મામલો ચોક્કસપણે સમાપ્ત થઈ ગયો હતો. છતાં પણ ડર એ જ હતો કે જો બાળ બુદ્ધિ દિવ્યાએ જયકિંદરને આ વાત કહી તો શું થશે? આ વાતથી ચિંતિત મોના અને સોનુએ જયકિંદરના આવ્યા પહેલા દિવ્યાને મારી નાખવાની યોજના બનાવી હતી. દિવ્યા દરરોજ મોના સાથે સૂતી અને સવારે આંટી સાથે દોડવા જતી. ક્યારેક તે દોડવા માટે ત્યાં રોકાઈ જતી, જ્યારે મોના એકલી જ પાછી આવતી હતી. દિવ્યાને દોડવાનો શોખ હતો, ઘરના બધાને આ ખબર હતી. આથી હત્યામાં મોનાની સંડોવણી ધ્યાનમાં ન આવે તેવું વિચારીને મોનાએ સોનુ સાથે મળીને એક પ્લાન બનાવ્યો હતો, જેમાં સોનુએ બીજા ગામમાં રહેતા તેના મિત્ર મનીષને પણ સામેલ કર્યો હતો. સોનુ અને મનીષ ત્યારે ત્યાં પહોંચી ગયા હતા, જ્યારે મોના દિવ્યા સાથે દાલચંદના ખેતરમાં આવી હતી. જ્યારે તે પહોંચી ત્યારે ઓચિંતો ઘેર બેઠેલા સોનુ અને મનીષે દિવ્યાની હત્યા કરી હતી. પકડાયા બાદ તેઓ છરી વડે હુમલો કરવા લાગ્યા હતા. દિવ્યા તેણે બચવા માટે મોનાનો હાથ પકડ્યો, જેથી તેણી તેના હાથમાંથી બે બંગડીઓ તૂટીને ત્યાં પડી હતી. પછી તેઓ તેને ખેતરમાં ખેંચી ગયા, જ્યાં તેણે તેની ગરદન કાપી નાખી. આ ઝપાઝપીમાં દિવ્યાની કાનની બુટ્ટી પડી ગઈ હતી અને પગમાંથી ચપ્પલ પણ પડી ગયા હતા. દિવ્યાની હત્યા કર્યા બાદ આ લોકોએ લાશને 300 મીટર દૂર ગજેન્દ્રના ખેતરમાં ખેંચી હતી. આ પછી બધા પોતપોતાના ઘરે ગયા. હત્યારો ભલે ગમે તેટલો હોશિયાર હોય, પણ તે કેટલાક પુરાવાઓ પાછળ છોડી જાય છે, જે પોલીસ માટે તપાસમાં મહત્વની કડી બની રહે છે.
મોનાની બંગડીઓ એક એવો પુરાવો બની ગયો જેણે સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.